એટલે બાબુ, તારું ડોહા મજૂરી કરે કાંઈ વળતું નથી, ખાવાના તૂટે, કંઈક સારો ધંધો કરવો જોઈશે હવે.
હા બોલ ને ટીટા. એટલે એ વાત તારી હાચી હો ટીટા, આપણે ખાવાના તૂટે એવો ધંધો તું ગોત ને, બે નંબરનો તું ધંધો ગોત ને ટીટા, એટલે આપણે આમ જો રૂપિયા વાળા થઈ જઈએ.
તો બે નંબરનો હું ધંધો કરવો?
અરે કાંઈક તું ગોત ધંધો ટીટા.
હલો, એ ફાળો લખાવો.
સીનો ફાળો ઇલા?
ફતેપુર ગામમાં એક નવી ગૌશાળા બને છે, એટલે બધાએ બે બે હજાર ફાળો લખાયો છે. તમારે કેટલો લખાવવાનો બોલો?
આ અમારે કાંઈ નથી લખવાનો મારો ભાઈ, અમારે ખાવાના તૂટે, તું જા. અમારા ગામના બધા નવરીના, મારા જેના આમાં બે હજાર ફાળો લખાવે, આ કઈ પાંચસો રૂપિયા ઉછીના નથી જતું.
સાચી વાત છે ટીટા તારી.
એટલે બાબુ,
હા બોલ ને ટીટા,
મને એક આઈડિયો મગજમાં આવ્યો છે.
શું આવ્યો આઈડિયો બોલ ને તું.
આમ જો પૈસાના ઢગલા થાય આપણે.
ન હોય.
હા, આ તારો ઓલો ગયો ને ફાળો લખાવા, ખબર છે?
હા હા
કાંઈ નહીં કરો ને, આપણે બેન હારા લુગડા પહેરી લેવાના અને આપણા ગામમાં નહીં, બહાર ગામમાં ઘરે ઘરે જવાનું અને જઈને શું કહેવાનું ખબર છે?
શું?
તમારા ગામના વીડમાં બધાને બબે વીઘા જમીન આપવાની છે,
હા એ વાત તારી સાચી હો ટીટા,
તો માણા દીઠ સો સો રૂપિયા દેવાના અને સો સો રૂપિયા બધા દે તારા ડોહા.
બધા સાચી વાત છે ટીટા.
તેવા પાંચ ગામ રખડ્યા હોય તો પચીસ લાખ રૂપિયા થાય.
સાચું વાત ટીટા તાર.
હાલ હાલ જઈશું,
અરે જાવી જ દે ને ટીટા.
હાલ હાલ હાલ, હારા લુગડા પહેરતા હાલ.
હાલ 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 હાલ.
આહ, એ ડોહા, હું તને શું કહું છું, તો તું કાંઈ કામ ધંધો તો કરતો નથી, એટલે હવે આપણે વાડી વેચવી પડશે. આમ જો, પેલું વાડીનું એક લાખ બાનું આવ્યું ની લાય, એ લાય. આમ જો ડોહા, હવે આપણે સાહેબ સસ્તી વાડી ગોતવી પડશે, નકર આપણે બે ખાઈશું હું? હવે એ બધું જવા દે. એ ડોહા, તું જા વાડીએ, ડોબા નીણ નાખ્યા અને પાણી પીયાય જા.
એ હા.
આ ડોહાનું મારે શું કરવું? નથી કાંઈ કામ ધંધો કરતો, એટલે હવે મારે વાડી વેચવી પડશે. હવે શું કરવું? હવે કામ કરવું, રાંધી નાખું.
જોયું ને ટીટા, સાહેબ રોકો થઈ ગયો ને.
થઈ ગયો હો.
અને હું તને ટીટા શું કહું છું, ઓલા પોલીસ વાળા આવશે તો આપણે બે પકડાઈ જઈશું તો શું કરશું?
ઇલા એમ નો પકડાવી તું ઓલા વિજય માલ્યા નો રખેસ.
હા
આ ઈ તારો ડો ભારતમાંથી કરોડો રૂપિયાનો બૂસ મારીને વહી ગયો તો એ કાંઈ ન થયું કે આપણે તો લાખો રૂપિયા બૂસ મારવાના, એમાં શું થાય?
હાચી વાત તારી હો ટીટા.
હાલ હાલ તું મોરો પડીમાં તમ તારે મળે છો તો આપણા પૈસા વાળા ઘરે ઘરે રખડવાનું.
હાલ એકદમ હાલ.
હા, માંડ રંધાણું. આ મારો છોકરો કામે ગયો હે, પણ ક્યારે આવશે? રાંધેલું તૈયાર હે, હમણાં ઠરી જાય છે. હટ આવે તો સારું. ને ડોહોય નો આવ્યો હજી, વાડીએ એક કલાકનો કાઢ્યો હે, ક્યારે આવશે ઈ બે? હટ આવે તો સારું. હમ આ લે લે કા સાહેબ હું આયા?
અબે અબે વાત કરું તમને.
આ હા
ભાઈ જાયા, એ તમારા ગામનું વેડ રહ્યું ને, આ ઈમાં છે ને તમને બધાને બબે વીઘા જમીન આપવાની છે, એટલે તમારું નામ બમ લખવા આવ્યો છો.
હે હા શું કા?
હા, અને અત્યારે આમ તો કાંઈ નહીં, તમારે ખાલી માણા દીઠ સો સો રૂપિયા દેવાના છે.
પણ સાહેબ બે બે વીઘા જ આવે.
હા, બબે વીઘા જ આવી.
પણ ઝાઝી લેવી હોય તો
જાજી લેવી હોય તો પછી પૈસા ઝાઝા ભરવા પડે એમાં.
કેટલાક ભરવા પડે? દસ વીઘા લેવાની છે.
દસ વીઘા?
હા.
તો લાખ રૂપિયા ભરવા પડે તમારે.
કેટલા લાખ રૂપિયા?
હા.
હા, આડું હવળું કરીને તમે તારે આમ જો દસ વીઘા તમને લેવરાઈ દઈશું.
હા શું કા આવશે વીડમાં?
હા હા, વીડમાં.
તો રહ્યો પૈસા રીતે હું પટારામાં એક લાખ રૂપિયા.
હા, લેતા આવો. એ બાબુ જામો પડી ગયો, સીધા એક લાખ. બોલતો ને કઈ બોલતો નહીં. એક લાખ રૂપિયા.
એ હાલો સાહેબ.
હાલે. હા, બોલો તમારું નામ.
કંકુબેન
ગયો હો. કંકુબેન
બાઠિયાભાઈ.
બાંઠિયાભાઈ. તમારી ઉંમર કેટલી?
મારી પંચાવન છે.
પંચાવન. આ બાંઠિયાભાઈની
એની પાંસઠ.
પાંચ. Mobile number?
Mobile અમારે પાસે ક્યાં મોબાઈલ જ નહીં.
હા, તો કાંઈ વાંધો નહીં, તમ તારે અમારે ઘરે આવી જઈશું. હે,
પણ સાહેબ તમારો નંબર બમર તો દેતા જાઓ.
અમારો નંબર અમારો નંબર પાંચ ઝીરા બે બગડા.
પાંચ જીરા બે બગડા, એવો કોઈ નંબર હોય?
હા. અરે આ માજી, આ કંપનીનો નંબર છે, એમાં ફોન કરજો એટલે ફોન એ લાગશે.
એ હારું હાલો, કંપનીનો નંબર હોય.
હાલે, સારું હાલો.
એ દસ કે કેદી આવશે?
એ થોડાક ધીમે આવી જશે, તમ તાર તમે ઉપાધિ ન કરતા કાંઈ. હાલે.
એ હું ફોન કરતી રહીશ હો.
એ હા.
એક લાખ રૂપિયામાં દસ વીઘા જમીન. એ ભગવાન સારું કર્યું, મારી જમીન આમથી વેચાઈ જતી. વાહ ભગવાન વાહ. એવું રાંધવાનું બારું કાઢું તા ડોહને વી આવે.
એ શું કરેસ તું? નકરા ફોન જ ઘુમાડેસ, કાંઈ આવડતું છો નહીં, અંગૂઠા સાહેબ છો. હવે જો આ પૈસા હાસવજે.
આ સીના આયા છે?
લેસીના આયા છે. આપણે ઓલું કામ નતું સારું ચેકડેમનું, આઈના પૈસા આયા છે અને હાજે મજૂરને પગાર કરવાનો છે. બાકી તને ગણતા નહીં આવડે, અંગૂઠા સાપ છો, અંગૂઠા સાપ. હું સરપંચ અને મારા ઘરે અંગૂઠા સાપ. જો મને પહેલેથી ખબર હોત ને કે તું અંગૂઠા સાપ છો તો હું તારે લગ્ન ન કરે. પણ હવે જે થયું એ, હવે પૈસા હાસવજે અને હું જાઉં છું આપણી ગ્રામ પંચાયત ઓફિસે.
હે ગોપી, આ તારો બાપુ રહ્યો ને એ રોજ મને અભણ અભણ કહે. મારા બાપાએ ભણાવી નહીં ને એટલે.
બોલો ને સાહેબ, સરપંચ તો ગામ પંચાયતે ગયા છે.
બાબુ, આ તો તારું બહુ સરપંચનું ઘર છે, મોટો ધબ માર્યા રોકો.
હા,
હા, સરપંચની કાંઈ જરૂર નથી તમ તારે. આમ ખસો થોડાક. યા તમારા ગામનું વીડ રહ્યું ને, આ એમાં છે ને બધાને જમીન આપવાની છે, એટલે નામ ને એવું લખવા આવ્યા છે. તો બોલો, તમારે કેટલી જમીન જોઈ છે?
આ સરપંચ છે ને એ રોજ મને અભણ અભણ કહે, લાય આજ પચાસ વીઘા જમીન લઈ લો. એ મારે પચાસ વીઘા જમીન લેવી છે.
પચાસ વીઘા?
હા,
હા તે મળી જાય, એમાં શું હોય, પણ તમારે પચાસ વીઘાના પાંચ લાખ રૂપિયા ભરવા જોઈશે.
પણ જમીન મળશે તો ખરા ને?
અરે મળે જ તે ને, એમને થોડા આયા હોય કઈ. લેવી છે ને પચાસ વીઘા?
એ હા, એ હાલો.
એ બા, ઈમણા પાંચ લાખ નો દે દેવાય, પેલા માર બાપુને તો કયો.
આ તું તારું કામ કર, નક્કી હોય ને રોજ.
અરે તમ તારે મળી જશે, તમે ઉપાધિ શું કરો છો? એમાં કોઈને પૂછવાનું ન હોય કાંઈ. નામ બોલો તમારું.
હા, તું તારું કામ કર જા. સવિતાબેન કુસાભાઈ.
સવિતાબેન કુસાભાઈ. તમારી ઉંમર કેટલી?
મારી પાંત્રીસ
પાંત્રીસ. કુસાભાઈની?
ચાલીસ.
ચાલી રેડી. હાલો, તમારો મોબાઈલ નંબર?
હું તો અંગૂઠા સાપ, હું મને ક્યાં આવડે છે.
હા વાંધો નહીં, બધું હું કહી નાખીશ. હાલો તમ તારે. હારું હાલો, તો આવજો, જમીન મળી જશે તમને. લે.
લાય હવે એમને ફોન કરી દઉં. હાલો, એ તમે ઘરે આવો તો. પણ તમે આવો તો ખરા, તમે રાજી થઈ જશો. એ આવો. જો તારો બાપુ મને રોજ અભણ અભણ કહે છે ને, આજે એને આવવા દે. મેં પચાસ વીઘા જમીન લઈ લીધી.
આ બા, એ બા,
કે હું હે?
આ શ્યાં ગયા મારો બાપુ?
એ તાર બાપુ જ્યાં હે વાડીએ ડોબા નીંદ નાખવાનું પાણી પાવા.
ઠેક, અને ઓલી જમીનનું બાનું આવી ગયું?
એ જમીનનું બાનું આવી ગયું હતા કે મેં દઈ દીધું હોતા.
શ્યાં જઈ દીધું?
એ કોક સાહેબ આયા હતા, ઈ એમ કહેતા હતા કે તમારે એક લાખ રૂપિયામાં દસ વીઘા જમીન મળે અને એ પાછી વીડમાં.
પણ ભીડમાં બા ક્યાંય નો જડે જમીન હવે.
હે?
ના, કોણ હતું ઈ?
ઈ કોક ઊંચા ઊંચા સાહેબ હતા, ચશ્મા પહેર્યા હતા અને એક બાઠિયા સાહેબ હતા.
અને નંબર બંબર કાંઈ દીધા છે એને?
હા, સરકારી નંબર દીધા હે, પાંચ જીરા અને બે બગડા.
લાવો નંબર લાવો કાકા. એ બા, આવા નંબર નો હોય ક્યાંય.
એ સરકારી હે, તું કર તો ખરા, લાખ છે.
જો કરું, આ જોવો, આ નંબર જ ન હોય.
આ કોક બોલે જો.
એ કંપનીની બાય બોલે છે કે આ નંબર નથી ચાલુ.
હે, ઈ તો આમ ગયા.
એ ક્યાંય ગયા ઈ? એ તો હાલો સરપંચ પાસે પેલા આપણે જઈને કેસ કરી, નકર લઈ જશે આપણે લાખ રૂપિયા.
એ હાલ હાલ હાલ.
એ બા, પૈસા નતા દેવાના, માર બાપુ ખારા થાય છે.
હારા નહીં થાય, રાજીના રેડ થઈ જાય છે.
જો બેઠા છે ને સાહેબ, શું ખુશ ખબરી છે?
એ તમે મને રોજના અભણ અભણ કયો હો ને,
એ અભણ છો તો તને અભણ જ કહું ને. આમાં ફોન કરીને મને બોલાયો કે તમે રાજી થઈ જશો, તારી વાતમાં કાંઈ ન હોય. શું હે બોલ?
એ મેં પાંચ લાખની પચાસ વીઘા જમીન લીધી.
પાંચ લાખની પચાસ વીઘા જમીન ક્યાં લીધી?
હા, એ આપણા ગામનું વીડ ન રહ્યું, એમાં દેવાના છે.
એ તારી ડોહી વીડમાં દેવાની હોય મને ન ખબર હોય વીડમાં કોઈ જમીન લે?
એ પણ દેવાના છે.
પણ કોણે કીધું?
એક જો એક બાઠિયા સાહેબ આયા હતા અને એક ઊંસા ઊંસા સાહેબ હતા, એ કહેતા હતા,
શું કહેતા હતા?
એ કે વીડમાં તમને પચાસ વીઘા જમીન જડશે.
અરે તે લીધી નથી ને?
મેં લઈ લીધી અને પાંચ લાખ દઈ દીધા.
અરે તારી જાતની પૈસા દેવાય? તું તો કેવી છો?
એ સરપંચ, એ અમારા ઘરે એક બાંઠિયો અને એક લાંબો લાંબો સાહેબ આયા અને મારા બાને ભોળવીને એક લાખ રૂપિયા લઈ ગયા કે વીડમાં જમીન દીશે.
અરે તમારા તો શું, અમારા હોટ લઈ ગયા, અમારે તો આ ગાંડી આગળ લઈ ગયા.
તો હવે વાઈટ શેની જોવો છો? પોલીસને ફોન કરવો.
હવે પોલીસને ફોન જ કરવો જોઈશે, બીજું કાંઈ નહીં થાય. હાલો ટકલા સાહેબ, એ હું ફતેપુરના સરપંચ બોલું છું. એ ગાયા ઘા તમે મારા ઘરે આવો. એ એક બે કોક માણસ ભોળવી અને અમારા આગળથી પૈસા લઈ જશે. એ ગાયા ઘા તમે આવો.
કેટલી વાર લાગશે સાહેબ?
અરે હમણાં આવે.
બે ઓલા ભૈયા નો જાય છે.
હાલ બાબુ હાલ, ખાયો ખા.
હાલ એકદમ હાલ ટીટા.
હે બાબુ, હવે છે ને ઘણો ધાબ મળી લીધો છે.
હા બોલ ને ટીટા.
એક કામ કરી, આ ખંડોરિયામ કરી જાવી, ભાગ પાડ લેવી, બીજા ગામમાં વ્યાજ આવી.
એ હાચી વાત તારી ટીટા, હાલ એકદમ.
હાલ હાલ.
સરપંચ સાહેબ ક્યારે આવશે?
અરે હમણાં આવશે, કીધું છે કે હમણાં આવું જ છું.
લાખ રૂપિયાનું બૂસ મારી ગયા મારું.
અરે પણ કઈ નહીં, મારું હોત બુસ મારી ગયા. ઓ મોટર આવી સાહેબ.
શું સરપંચ ફોન કર્યો તો ને હું બે જણા પૈસા લઈ ગયા પૈસા લઈ ગયા કરતા હતા?
એ બે માણા કોક બુસ મારવા આયા હતા કે અમારા આગળથી પૈસા લઈ ગયા, જમીનનું નામ દઈ અને આમના આ ભાઈ આગળથી લઈ ગયા.
પણ તમને ખબર ન પડે અજાણ્યા માણસને કોઈ દી પૈસા દેવાય? અને તમે સરપંચ ઉઠીને છેતરાઈ ગયા.
એટલે હું નો છેતરાવ, પણ અમારે આ ભાઈ મારે અંગૂઠા સાફ છે, પાંચ લાખ રૂપિયા દઈ દીધા અને કે જમીન દઉં છું.
એ બધું જવા દ્યો, આ ગયા કઈ બાજુ?
કિનકો ક્યાં?
જાજી વાર ન લાગી, અત્યારે જ ગયા.
આમ ગયા હે?
હા.
એક કામ કરો સરપંચ, આ ઘા નહીં ગયા હોય, આમ જ ત્યાં કહીશે. હાલો હાલો હાલો.
હાલો બોલો, કાંઈ નહીં તો મારું બુસ મારી દીધું મારા દીકરે.
એ બાબુ.
હા બોલ ને ટીટા.
બેસાય કણે.
સામો પડી ગયો નહીં, પાંચ સો લાખનું બૂસ મારી લીધું.
સાચી વાત હો ટીટા.
એ બાબુ, હવે છે ને ગાયો કા ભાગ પાડી લેવી અને જાયજી ઘડી આ ગામમાં ન રહેવાય, તારા ડો કોકને ખબર પડી જાય, બીજા ગામમાં નીકળી જાય ભાઈ.
હા તો પણ જો બે નો હરખો ભાગ હો.
આ પણ હરખો ભાગ હવે સોઈટો હોતી.
આ મારા દીકરાઓ ક્યાં ગયા હશે એ જ કાંઈ ખબર નથી પડતી.
સાહેબ ઝટ ગોતજો, અમારા લાખ લઈ ગયા.
એ કામ કરું, આ છોડીને પૂછું. અય છોડી, અહીંથી કોઈ બે સાહેબ જેવું નીકળ્યું તું?
હા, એ આ ખંડોરિયામાં જ ગયા, કંઈક ભાગ પાડું પાડું કરતા હતા.
આ ખંડોરિયમ ગયા? હાલો હાલો.
આ મારા બરાબર, અને આ તારા.
બરાબર. હા બરાબર.
આ રેડી બેને ભાગમાં.
પણ ઓલા પાંચ હજાર વધ્યા એનો તો ભાગ પાડ.
હવે એ બેનો ખર્ચો કાઢવાનો, એમાંથી બેને ભાગમાં વાપરવાનો સોઈટો હોતે.
છે સારું હાલ.
હા
અલે તમારી માને ઊભા થાવ, થાવ ઊભા,
હા સાહેબ.
ઊભો થાવ. મારા દીકરાઓ ગામને ધૂતવાના ધંધા કરે છે.
ઓય મારી, ઓય બાપા, મેં શું કર્યું સાહેબ?
કરીશ હવે આવું કોઈ દી? તમારી માને આ ગામને જમીનના બાને ધૂતો છો? હે,
મેં કાંઈ નથી કર્યું, આને બધું કર્યું. આ કહેતો તો.
ખોટું બોલમાં આમ સીધો ઊભો રે.
ઓય મારી, ઓય બાપા.
કેદું નો આવો ધંધો કરો છો? હે
સાહેબ, આજે સારું કર્યું.
તમારી માને ખોટું બોલો હે?
ઓય મારી.
અહીંયા હાલ તો તું જ મેન છો ને આમાં હે? અહીંયા હું બધી જમીન તાર બાપાની હે? હે મારા દીકરાઓ ગામને ધૂતે. જમાદાર, હવે કામ કરવા પૈસા દઈ દો આ બધાયના.
હલો, કોને કેટલા હતા?
અમારા લાખ.
તારા લાખ. હાલે આ લાખ તારા. એ તારા કેટલા હતા?
લે બટા, હું રાખું.
પાંચ લાખ.
બીજા કોઈના કઈ હતા નહીં ને?
હાલો સરપંચ, તમારા પૈસા આવી ગયા ને, હવે તમે ઘરે જાઓ. તમારી માને હવે તો તમને આમ જો સાબરમતીમાં નાખવા હે. હાલતી નો આમ હાલ.
અરે સાહેબ, હવે છે ને આને છોડતા નહીં.
અરે સરપંચ, આને કોઈ દી નથી છોડવા, આને તો આજીવનની સજા કરવી છે. હાલો હાલો આમ.